શું તમે જાણો છો કે એડમ રેનર નામનો એક વ્યક્તિ હતો જે ઊંચો અને વામન બંને હતો, કારણ કે તેની 18 વર્ષની ઉંમર સુધી તેની ઊંચાઈ માત્ર 3થી 7 ફૂટ ઇંચ હતી, પરંતુ તે 51 વર્ષનો થયો ત્યાં સુધીમાં 7થી 8 ઇંચ ઊંચો થઈ ગયો. વિશ્વમાં સૌથી ઓછો સામાન્ય રક્ત પ્રકાર HH છે, જે દર 50,000 લોકોમાંથી એકમાં જોવા મળે છે. ભારતમાં રેલવે સ્ટેશનોની સંખ્યા 8338 છે, જેમાંથી સૌથી મોટું રેલવે સ્ટેશન એ હાવડા જંકશન છે. વિશ્વની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ એ એવેન્જર્સ એન્ડગેમ છે, જેણે 280 કરોડ ડોલર એટલે કે 18,000 કરોડ રૂપિયાની કમાણી કરી છે. Star Wars, Marvel Cinematic Universe અને મિકી માઉસ જેવી સામાન્ય ફ્રેન્ચાઇઝીઓને હરાવવા માટે પોકેમોન રૂપિયા 6 લાખ કરોડ સુધી અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરતી મીડિયા ફ્રેન્ચાઇઝી છે. રાજસ્થાનના કુંભલગઢ કિલ્લાની દિવાલ ચીનની દિવાલ પછી બીજી સૌથી લાંબી દિવાલ છે, જેને the Great Wall of India પણ કહેવામાં આવે છે. શું તમે જાણો છો કે સમગ્ર વિશ્વમાં ભૂટાન એકમાત્ર એવો દેશ છે જે ક્યારેય પણ જળ સંકટ, ખાદ્ય કટોકટી, વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણનો સામનો કર્યો નથી? તે વિશ્વનો એકમાત્ર એવો દેશ છે જ્યાં વાયુ પ્રદૂષણ નથી, આખી દુનિયામાં ક્યાંય નથી. હવે તે એટલો શુદ્ધ પણ છે. સિંગાપોરમાં કબૂતરોને ખવડાવવામાં પર પ્રતિબંધ છે. જો કોઈ વ્યક્તિ આવું કરતી જોવા મળે છે તો તેને $500નો દંડ ભરવો પડે છે. ટ્રેનના એન્જિનને મોટાભાગના ચાલુ રાખવા માટે આવો, કારણ કે તે ચાલુ કરવા માટે 25 લીટર ઇંધણનો વપરાશ કરે છે અને જ્યારે તે ચાલે છે ત્યારે 1 કિલોમીટરે લગભગ 20 લીટર ડીઝલનો વપરાશ કરે છે. વિશ્વની સૌથી લાંબી બાઇક એ 117 ફૂટ અને 5 ઇંચની છે, જે લગભગ અડધા ન્યૂયોર્ક સિટીમાં બ્લોકની સમકક્ષ છે. અને વિશ્વની સૌથી તેજસ્વી ફ્લેશલાઇટ એ ઇમેલેન્ટ MS 18 છે. આ લાઇટ અંદાજે 1,00,000 લ્યુમેન પ્રકાશ ઉત્પન્ન કરે છે, જે મોટા વિસ્તારને પ્રકાશિત કરે છે. આ ટોર્ચની કિંમત અંદાજે 50,000 રૂપિયા છે. દરવાજા ગેસ ક્રેટર એટલે કે એક જગ્યાનું નામ છે. પૃથ્વી પર એક એવી જગ્યા છે જ્યાં છેલ્લા 40,000 વર્ષથી આગ ઓલવાઈ નથી અને લોકો તેના પર સત્તાવાર રીતે.